ભગવાન શ્રીરામનો આજે જન્મદિવસ છે. ચૈત્રી સુદ નોમના દિવસે ઉજવવામાં આવતા રામનવમી તહેવારની ડીસામાં પણ શાનદાર ઉજવણી થઈ હતી. સમસ્ત સનાતન સમાજના આરાધ્યદેવ ભગવાન શ્રીરામના જન્મદિવસ પ્રસંગે આજે ડીસાના વિવિધ સંગઠનો અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ડીસાના રામજી મંદિરથી રામલલ્લાની ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી, જેમાં વિશાળ સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. આ શોભાયાત્રા શહેરના રામજી મંદિરથી નીકળી હતી અને ત્યારબાદ રિસાલા ચોક, એસીડબ્લ્યુ ચાર રસ્તા, અંબિકા ચોક, લાયન્સ રોડ, સાંઈબાબા મંદિર, ફુવારા સર્કલ થઈ મુખ્ય બજારથી નિજ મંદિરે પરત ફરી હતી. શોભાયાત્રામાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, બનાસકાંઠા લોકસભા ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી સહિત મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા હતા. આજે ડીસા ખાતે નીકળેલી ભગવાન શ્રીરામની શોભાયાત્રામાં નાના ભૂલકાઓ દ્વારા અલગ અલગ ઝાંખીઓ પણ રજૂ કરવામાં આવી હતી. ડીસા શહેરના મુખ્ય માર્ગો ઉપર ડીજેના બુલંદ અવાજ સાથે જય શ્રીરામના નાદથી ગુંજી ઉઠ્યું હતું.